બીજું કહી દઉં, આપણે કોના સાથે વાત કરીને જો એવું કોઈ મગજમાં લેવાનું નહીં કે આ આપણા સાથે જોડાશે નહીં જોડાય.
હા હા
આપણું કામ શું હોય ખબર છે?
હા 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 સર, હા
કોલિંગ કરવાનું, બરોબર? મગજ ફ્રેશ રાખીને કોઈ ડાઉટ કર્યા વગર કે ભાઈ માણસ હું કોલ કરીશ જોડાશે નહીં જોડાય આમ તેમ, આપણે મગજમાં લેવાનું જ નહીં, બરોબર?
હા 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 સર,
હું તમને ક્લિયર કટ વાત કરી દઉં. આપણે એક કોન્ફિડન્સથી આપણે માણસ જોડે વાત કરવાની અને ક્લિયર કટ વાત કરવાની, બરોબર?
હા
જોડાવું ના જોડાવું એ એના પર ડિપેન્ડ છે, બરોબર?
હા હા હા
આપણે સો ટકા એ પર રિઝલ્ટ મૂકવાનું વ્યવસ્થિત રીતે, જેમ બને તેમ વ્યવસ્થિત માણસ જોડે વાત કરવાની અને ટૂંકું અને ટચમાં વાત કરવાની, બરોબર?
હા હા
કોઈ પ્લેટફોર્મ વિશે વાત નહીં કરવાનું.
બરોબર.
સોશિયલ મીડિયાના માધ્યમથી હું પણ કામ કરું છું, તમે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી કામ કરશો, ખ્યાલ આવ્યો?
હા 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 સર,
સ્ટાર્ટિંગમાં એવી રીતે જ વાત કરવાનું, બરોબર ને? ભાઈ તમે સમજી લો કે કોઈ નવો માણસ હોય કે સ્ટાર્ટિંગ આપણે ક્યાંથી કરવાનું, તમને ખ્યાલ આવી ગયો ને કે તમારો નંબર મને સોશિયલ મીડિયાના માધ્યમથી મળ્યો હતો, બરોબર?
હા હા હા
જેમ તમે રિધમથી કામ કરતા ને એમ જ રિધમથી કામ કરવાનું.
હા હા
સ્ટાર્ટિંગ ત્યાંથી કરવાનું, પછી હામલો માણસ જેવો હોય ને એ પ્રમાણે વર્તન કરવાનું, ખ્યાલ આવે?
ઓકે. હા હા
એક ને એક સ્પીચ ના હોવી જોઈએ. દાખલા તરીકે જેવો માણસ એ પ્રમાણે આપણે વર્તન વર્તન એટલે ભાષા એ ટાઈપની થઈ જવી જોઈએ.
હા હા
સમજી લો કોઈ જોબ કરતો હોય તો આપણે જોબની થોડીક સ્ટોરી કરવાની, કોઈક મજૂરી કામ કરતો તો મજૂરીની સ્ટોરી કરવાની, ખ્યાલ આવે?
હા હા સર, હા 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 હા
થોડુંક આપણે ફ્રેન્ડશીપ બનાવવાની એમના સાથે કે આમાં શું એક આપણે સમજો માણસો અમુક કે ને હું કોલ કરવાથી રિઝલ્ટ નથી મળતું, બરોબર?
હા
સ્ટાર્ટિંગ આપણે કોલ રિટર્ન નથી કરતા, માણસને ટ્રસ્ટ નથી આવતો, ખ્યાલ આવે?
હા હા
આપણે માણસને વિશ્વાસ દેરાવાનો સ્ટાર્ટિંગમાં કોલ કરી. તમે એને માણસો જે સ્ટાર્ટ કરીને ત્યાંથી જ આપણું ક્લોઝિંગ થતું હોય એમ, બરોબર?
હા હા હા
અમુક માણસો ગડબડી કરીને ઉતાવળ ઉતાવળમાં બધું કોલ કરી નાખે. પેલા એને વ્યવસ્થિત રીતે વાત કરી તો માણસ કેટલો ટ્રસ્ટ છે ને ત્યાંથી ખ્યાલ આવી જાય એ ખરેખર.
હા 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 હા
અને જો બધા માણસો આપણા સાથે સો ટકા કામ કરશે એવું જરૂરી નથી, ખ્યાલ આવે? અને એ મનમાં કઈ રાખવાનું નહીં કે ભાઈ આ માણસ મારા સાથે હું વાત કરીને કેમ જોડાણો નહીં, એ એનું કામ છે.
હા હા હા
એ આપણું કામ શું કરવાનું? કોલિંગ કરવાનું.
હા હા કોલિંગ કરવાનું.
જોડાય કે ના જોડાય, અમુક માણસો કે રિઝલ્ટ નથી આવતું, હું સાહેબ ઘણા કોલ કર્યા, કોઈ પાછો કોલ નથી કરતો.
હા
કે આપણા ટીમમાં એક મેહુલભાઈ આયા, એનો રોજ રોજનો એ જ પ્રશ્ન હોય. મેં કીધું તમે એ ભૂલી જાઓ, તમારું કામ શું હોય કે તમે નોકરી જતા હો તો તમારે નોકરી જવું જ પડે, બધા દિવસો સારા ના હોય, ખબર કે મગજમારી થઈ ગઈ હોય, ક્યાંક આડું અવળું કામ થઈ ગયું, પણ તો છતાં તમે નોકરી જાઓ જ છો ને, બરોબર?
હા હા
આ એક તમારું ફિલ્ડ વર્ક, વર્ક એટલે તમારે શું કામ કરવાનું, કોલ કરવાનો.
હા હા
હવે માણસ આપણા સાથે જોડાયેલો નથી જોડાતો એ એના પર ડિપેન્ડ.
હા
આપણે શું હોય કે સો ટકા રિઝલ્ટ આપવાનું માણસને. એક સમજી લો કે માણસને આપણે એક ફ્રેન્ડશીપ રિલેશનશીપ બનાવવાનું હોય, જેથી કરીને માણસ આપણા સાથે વિશ્વાસ કરે.
હા હા હા
આ વિશ્વાસનું જ કામકાજ છે, બરોબર? આજે આપણે મેં આટલું મેં સમજી લો કે એમને સમજાયું સમજાવ્યું, એ ટ્રસ્ટ અપાયું એને, ના હકીકતમાં ક્લિયર કરીને બતાવ્યું, તો આપણા સાથે સો ટકા આવ્યો.
હા હા સર, હા
પછી એને શું કીધું, બોલો હું ડોક્યુમેન્ટ મોકલી દઉં, બરોબર? ડોક્યુમેન્ટમાં શું શું જોશે, તો એ માણસને ક્લિયર કટ વાત થઈ ગઈ, ખ્યાલ આવ્યો તમને? અને આપણા ઉપર વિશ્વાસ આવી ગયો, ખ્યાલ આવ્યો?
હા હા હા
વિશ્વાસ ક્યારે આવ્યો કે એ માણસને તમે મારી ઇમેજ ક્રિએટ કરી, મારી ઇમેજ વધારી, કે સમજી લો દાખલા તરીકે તમે આવીને બેસી ગયા હો ને હવે આ સાહેબ એમને સમજાવો, બરોબર?
હા હા
તો ઓલા માણસને ખબર જ નથી કે હામલો માણસ કોણ છે.
હા
સમજણ પડી કે હામણો માણસ મારા સાથે કોણ વાત કરેલો કે કી પોસ્ટમાં એ, બરોબર?
હા, બરાબર છે. હા
તે ત્યાં આપણે ઇમેજ વધારીએ આપણી એમ કે હવે સમજી લો દાખલા તરીકે તમે મને બેસા નાખો, તમે હરખા હું હરખો ને એ હરખા, ત્રણેય હરખા, તો એને એને સમજવામાં કાંઈ એને મતલબ જ નથી.
હા હા
હવે દાખલા તરીકે આપણા સાથે સાગરભાઈ આવે તો આપણે સાગરભાઈને શું ઇમેજ ક્રિએટ કરીએ કે પિન્ટુભાઈ અમારા સિનિયર સાહેબ છે, સાગર સર અત્યારે સિનિયર મેનેજરમાં છે, છેલ્લા ચાર વર્ષથી આ પ્લેટફોર્મમાં કામ કરે.
હા હા
એનું શું કારણ ખબર? એમ દબાણ દઈને વાત કરી, ખ્યાલ આવ્યો?
હા હા
હવે એમ કઈ આ સાગરભાઈ છે, સાગરભાઈ આ આપણે પિન્ટુભાઈ જોડાઈ ગયા સમજાવો, તો પિન્ટુભાઈ તો આપણે હરખા ને સાગરભાઈ હરખા. વસ્તુ શું સમજ પડી?
હા હા
ભાર ક્યાં દેવાનો કે પિન્ટુભાઈ આ સિનિયર આપણા સાગરભાઈ સિનિયર સાહેબ છે, છેલ્લા ચાર વર્ષથી કામ કરે, મેં ક્યાં જોર દીધું, છેલ્લા ચાર વર્ષથી કામ કરે, બરોબર?
હા
એમ ભાર દઈને વાત કરી, બરોબર? અને આના નીચે આપણા જેવા ઘણા બધા માણસો કામ કરે, તો પિન્ટુભાઈ થઈ કે આનો એક પોઝિશન મોટી છે, મોટા સાહેબ છે, તો એને સમજવામાં આસાની થઈ જાય ને એ વાતો હોય ને ટ્રસ્ટ આવે.
હા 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 હા
ખ્યાલ આવે?
હા હા હા
આ આ બધી ઝીણી ઝીણી બાબતો આપણે નથી કરતા ને ત્યાં જ આપણે લોચા પડેલા, બરોબર? હવે સમજી લો કે આપણે કોઈ બી આપણે દરરોજનું રૂટિન કરતા હોય, કોઈ ઘરમાં કાંઈ મગજમારી થઈ ગઈ, આપણે કોઈ મગજમારી થઈ ગઈ, શાંત રહીને મગજમારી શાંત હોય મગજમારી ત્યારે આપણે કોલ કરી, કોલ કેવો કરો ખબર?
હા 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 સર.
કે એવું જરૂર નથી બધા આપણા સાથે જોડાશે, બધા દિવસો સારા નથી.
હા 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 હા
ખ્યાલ આવ્યો તમને કે ભાઈ આજે મારા ત્રણ માણસો જોડાયા, બે ટુ સિક્સ એક સાઇન અપ આવ્યું તો કાલે એક સાઇન અપ આવશે. એ નહીં, આપણું કામ શું હોય? કોલિંગ કરવાનું, આપણે રિઝલ્ટ દેવાનું કામ.
હા
ઓટોમેટિક આપણા સાથે માણસો કનેક્ટ ક્યારે થશે?
હા
આપણે ટ્રસ્ટ દેરાવશું ત્યારે.
ના, અને સર મહેનત તો કરવી જ છે આપડે, આજ નહીં કાલ રિઝલ્ટ તો આવશે જ તને.
ખ્યાલ આવ્યો? જો તમે તમે કાંઈ નહીં, આપણે મહેનત કરવી હોય ને તો તમે તમે એને કોલ જ કર્યા રાખવાનું, બસ કોલ કરવાનો.
હા
હવે માણસ આપણા સાથે જોડાયેલો નથી જોડતા એ ઉપર એ આપણો પર આપણો પર ટ્રસ્ટ. કેમ કે ટ્રસ્ટ ક્યારે આવશે માણસોનો, સ્કિલ ક્યારે આવશે? કે વારંવાર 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 કામ કરવાથી આવશે. કેમ કે વારંવાર કોલ કરશો ને દરરોજ કાંઈક ને કાંઈક નવું તમને શીખવા મળશે, નવા નવા માણસો માટે શીખવા મળશે, બરોબર?
હા
કોઈક માણસ કાંઈક સવાલ કરશે, કોઈક આડો આડો જવાબ દેશે, કોઈક કહેશે કે મહેશભાઈ કામ કરો ને, જે હોય તે ફોનમાં જ બતાવી દો ને, તો એ માણસ આપણા કારણે કામ નહીં કરે.
હા હા સર. હા
તો એને શું કરવાનું ખબર? જો ભાઈ તું બિઝનેસ કરવા આવો, બરોબર?
હમ.
તો ભાઈ તું નહીં, તું જ્યાં સુધી સમજીશ નહીં ને ત્યાં સુધી તમે કામ પણ નહીં કરી શકો, બરોબર? તો હું પ્રોફેશનલ કામ કરું ત્યાં આપણી ઇમેજ ક્રિએટ કરવાની.
હા હા હા
કેમ કે તમે એક અસિસ્ટન્ટ સુપરવાઇઝર હો, બરોબર? અસિસ્ટન્ટ સુપરવાઇઝર એટલે એક મોટું લેવલ કહેવાય.
હા
ખ્યાલ આવે? હવે હું દાખલા તરીકે હું તમને કહું કે ભાઈ મહેશભાઈ કામ કરો ને, જે હોય તે મોબાઈલમાં કરી દો, તમે તમારી વાત શું ફેરવાની ત્યાં તમારે કામ શું કહેવાનું ખબર?
હા
જો ભાઈ આવી રીતે હું પ્રોફેશનલ કામ કરું છું, તમારા જેવા મારા કારણે દરરોજના વીસ પચીસનું લિસ્ટ મળે છે, બધા તમારા જેવા સિરિયસ છે, એને એનું જ નામ દેવાનું, તમે સિરિયસ છો, તમે સિરિયસ છો, તમે કામ કરવા માંગો રા, એટલે એને કે તમે કામ કરવા માંગો રા, તમે સિરિયસ છો, તમારા જેવા ઘણા બધા માણસો મારે આવી રીતે સમજાવવાનું હોય.
હા
બધાનું ફોનમાં સમજાવવા બેસું તો મને ટાઈમ લાગી જાય, અમુક માણસો છૂટી જાય. તો એના માટે સાગર પટેલે સરસ મજાનો વિડીયો બનાવ્યો. જ્યાં સુધી તમે વિડીયો જોશો નહીં ત્યાં સુધી તમને ક્લિયર નહીં થાય, એટલે તમે સમજવામાં આસાની નહીં થાય.
હા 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 હા
સમજ પડી હું શું કહેવા માંગુ છું? તો ઓટોમેટિક આપણો વિડીયો જોશે.
અમુક માણસો અધૂરા જીવના હોય, બરોબર?
હા હા સર.
જો વસ્તુ આ એક મોટો બિઝનેસ છે, તો તમે સમજી લો કે જે પણ ફોનમાં બતાવીશ ને વાંધો હું તમને બતાવી દઉં, મને કોઈ પ્રોબ્લેમ નથી, પણ તમારે અધૂરું વિધૂરું તમે જાણકારી તમારા માટે સમજણ જ નહીં પડે એમ, બરોબર?
હા. હમ, હા
એના કરતા જો સાગર પટેલ સરસ મજાનો વિડીયો બનાવ્યો તો તમે વિડીયો માધ્યમથી તમે જોઈ લો, ત્યાંથી તમને થોડુંક નોલેજ આવે તો અમારા સિનિયર સાહેબને તમને સમજાવવામાં આસાની થઈ જાય. ઓલો માણસ ઓટોમેટિક કહેશે ના વાંધો નહીં, તમારો વિડીયો જોઈ લો.
હા
ખ્યાલ આવ્યો?
હા હા
વાંધો નહીં, તમે અત્યારે જોબ કરો તો સાંજે જઈને જોઈ લો. અને પેલો તમે કોલ કરો ને ત્યાં જ બધું ક્લિયર થઈ જવું જોઈએ. કેમ ખબર કે ત્યાં તમે માણસોને પૂછી લો કે ભાઈ અત્યારે તમે જોબ કરો છો, વાંધો નહીં, તો ઘરે જઈને તમે હાજે કેટલા વાગ્યા સુધી તમે વિડીયો જોશો, બરોબર?
હા હા
એ પોતે ત્યાંથી ક્લિયર થતું હોય, બધી વાતો ક્લિયર થતી આવે. પોતે કહેશે ના હું સમજી લો આઠ વાગે જઈશ એટલે નવ વાગે કન્ફર્મ જોઈ લઈશ. પછી આપણે યાદ રાખવાનું કે આપણે લખી રાખવાનું કે દિલીપભાઈ ભીમાણીને આપણે આઠ વાગે વિડીયો મોકલ્યો તો એ એમ કહેતા હતા નવ વાગ્યા સુધી જોઈ લેશે, બરોબર? પછી નવ વાગે નવ વાગે નવ નવ ને પાંચ દસ થાય ને તો મને તમે એક જ કોલ કરવાનો.
હા હા
એક કોલ કરો એટલે હું કોલ ના ઉપાડું ને એટલે તમે પછી મારે બીજો કોલ નહીં કરવાનો.
હા
કેમ કે તમે મને વિડીયો મોકલ્યો હતો, વિડીયો કદાચ મેં જોયો હોય ના જોયો, ઘરમાં મગજમારી થઈ ગઈ હોય, એ તો તમને ખબર ના હોય ને શું થયું, બરોબર?
હા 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 હા
તો હું પછી તમને મને કોલ ઠોક ઠોક કરો એટલે પછી હું શું કરું, ઘરમાં મગજમારી થઈ તમને બ્લોક કરી નાખું. કાં પછી મેં જોયો ના હોય ને કે હારા મહેશભાઈ લો મગજમારી કરે, દેખ તો જોયું નથી, એટલે હું તમને બ્લોક કરું.
હા હા સર.
ત્યાં કર પછી શું કરવાનું, વોઇસ મેસેજ મોકલવાનો. હાજી દિલીપભાઈ, મેં તમને વિડીયો આઠ વાગે મોકલ્યો હતો, તમે એમ કહેતા હતા નવ વાગ્યા સુધી જોઈ લીધું, વાંધો નહીં, હું તમને કોલ કર્યો, તમે કારણસર તમે કામમાં વ્યસ્ત છો, હું જાણું છું, બરોબર? જ્યારે પણ ફ્રી પડો તો તમે મને કોલ કરો તો આગળની માહિતી આપું. ખ્યાલ આવ્યો? આ કામ કેવું થયું?
હા, પરફેક્ટ.
પરફેક્ટ કામ થયું. ખ્યાલ આવ્યો?
હા હા સર.
પરફેક્ટ કામ થયું. કેમ કે આપણે તો ખબર નથી શું કામમાં, બરોબર? આપણે તો એમને ખાલી ખાલી વાત કરી ભાઈ તમે કોઈ કારણસર તમે કામમાં વ્યસ્ત હશો, બરોબર?
હા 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 હા
તો ઓલા ભાઈને ખબર પડી ના ભરતભાઈ મને એમ કે કામમાં વ્યસ્ત, તો સવારમાં કોલ કરે, મોર્નિંગ હાજે મેસેજ કરે તમને. તો આપણે વારંવાર કોલ કરવાથી શું માણસ આપણે કાંઈ ઇગ્નોર કરે, કાંઈ બ્લોક કરી નાખે. કે કે જે આવ્યો માણસ એવું જરૂર નથી ને આપણે નવ વાગે કીધું નવ વાગે વિડીયો જોઈ લીધો હોય, ના એ જોયો હોય, ખબર ના પડી હોય, તો એ આપણે વોઇસ મેસેજના માધ્યમથી એના કારણે સમાચાર પહોંચી જાય અને એ સમજી લે તમને પછી કોલ પણ કરે.
હા સર. હા, ન જોયો. હા હા
આ બધી ઝીણી ઝીણી વાતો જેને નથી ખબર પડતી ને ત્યાં રિઝલ્ટ નથી આવતું. ખ્યાલ હવે તમે આ આ પિન્ટુભાઈ જોડે તમે વાત કરી હશે તો એને થોડુંક એને વિશ્વાસ તમારા ઉપર આવ્યો હશે, એને વિડીયો જોયો, ટ્રસ્ટ બેઠો.
હા હા સર. એને ટ્રસ્ટ બેઠો આપણે ઉપર.
આપણે માણસોનું ટ્રસ્ટ બેરાવાનું હોય અને ઉર્દુડી ઉર્દુડી વાતે નથી કરવાની કે ફટફટ ફટફટ વાત કરીને મૂકી દીધું.
હમ. હા
આપને લાગે કે ભાઈ આ માણસ સિરિયસ છે, એના કારણે વ્યવસ્થિત વાત કરવાની.
હા હા
હા, એના કારણે ટાઈમ નથી, ટાઈમ માગી લો.
હા
ને એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે કોલ કરશું તો કોઈ માણસ ક્યાંક બહાર ગયો હોય કે કોઈ જગ્યાએ માર્કેટમાં ફરતો હોય તો આપણે ડિસ્ટર્બ થાય ને તો એમ સમજે કે ક્યાંક બહારમાં જતો હોય તો ગાડીનો અવાજ આવતો હોય તો એને બિલકુલ વાત નહીં કરવાની.
હા
તો એને કહેવાય ભાઈ મને ડિસ્ટર્બ થાય છે, હું જે તમે જે વાત કરું છું ને એ તમને નહીં સમજાય, એ કામ કરો તમે મારા ટાઈમ માગી લો, ક્યારે તમને કોલ કરું, જ્યારે પણ ફ્રી હો ને ત્યારે મને કોલ કરો તો તમને હું વ્યવસ્થિત રીતે સમજાવીશ. ઉતાવળ નથી કરવાની.
હમ.
આપણું વાંધો નહીં, હમણાં એને જ્યાં પણ માર્કેટમાં ગયો હોય, બહાર રખડતો હોય તો વાત કરવી વાત કરવી જરૂરી નથી.
જ્યાં સુધી પોતે, હા, જ્યાં સુધી પોતે એકાંતમાં વાત નહીં કરે ને ત્યાં સુધી મગજમાં વસ્તુ બેસે નહીં.
હા સર.
ને આપણે કોઈ ગડબડી કરવી નથી કે જે ફટાફટ કોલ કરી દેવો, વિડીયો મોકલી દેવો, જોશે નહીં નહીં જુએ, કારણ કે માર્કેટમાં ગયો છે ભૂલી જશે.
હા હા. હા હા
એ એકાંતમાં શાંત જઈને ઘરે જોશે, સમજશે, પછી વિડીયો જોશે.
હા
ખ્યાલ આવે વાત મારી?
હા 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 સર, બધી મગજમાં બે છે.
બસ આવી ઝીણી ઝીણી વાતો હોય ને. હમ.
તો તમારું રેકોર્ડિંગ સાંભળીને પછી તો આટલા કાયમ સર માણસો મારામાં આવે છે.
હા, હવે હવે દાખલા તરીકે દાખલા તરીકે તો હું ક્યાંક જતો હોઉં, તમને તો ખબર નથી, તમે મને ડાયરેક્ટ કોલ કરો, બરોબર? હું એવી માર્કેટમાં કાંઈક વસ્તુ લેવા ગયો હું ને તમે મને સમજાવો તો હું શું કરીશ?
હા
હા હમ હા હમ હું કરી કરી મૂકી દઈશ, તમારો કોલ પછી ઇગ્નોર કરી નાખીશ.
હા સ- હા સર, પેલા મારે એવું જ થતું હતું.
અચ્છા, સમજણ પડી? પેલા પૂછી લેવાનું માન, તમે ક્યાં છો, ફ્રી છો, બે મિનિટ તમારી જોડે વાત કરવી હતી, અત્યારે તમે વ્યસ્ત છો, વાંધો નહીં, તમે ફ્રી ક્યારે પડશો ત્યારે કોલ કરું.
હા હા.
પછી એ પતી જાય તો આપણે એક એક રેકોર્ડ રાખવો પડે કે ના ભાઈ દિલીપભાઈ ભીમાણીને અત્યારે હાજે કોલ કરવાનું હોય. ત્યાં પછી એક અલાર્મ અંદર આવ્યું ત્યાં સેટ કરી નાખો, હું તમને શીખવાડીશ કેમ સેટ કરવાનું. ત્યાંથી પ્રોફેશનલ કામ થયું કહેવાય, એમ છે.
હા
હવે હું માર્કેટમાં ગયો હું, તમારો કોલ આવે ને તમને ઉતાવળ, ભાઈ આ દિલીપભાઈને બધું સમજાવી જ દેવું હોય, વિડીયો જોઈ લેશે.
હા
દિલીપભાઈ વિડીયો જોશે નહીં, કારણ કે એને ડિસ્ટર્બ થયું માર્કેટમાં, બરોબર?
હા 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 સર.
તો તમે સમજાવો ત્યારે લોચા પડે. ખ્યાલ આવ્યો તમને?
હા
તો ત્યાં ના પાડી દેવાનું કે મને ડિસ્ટર્બ થાય છે, તમે સમજી નહીં શકો, એક કામ કરો, ઘરે જઈને તમે તમે જ કહો ક્યારે ફ્રી થશો તો આપણે શાંતિથી વાત કરીએ, થોડું તમે સમજાવવું છે. તો એ હું એમ કહું વાંધો નહીં, કામ કરજો, સાંજે નવ વાગે હું ફ્રી દઈશ.
હા
તો સાંજે નવ વાગે તમે એને કોલ કરશો ને તરત તરત વાત પૂરી થઈને તરત તરત સાંજે ફ્રી હશે, વિડીયો જોઈ લેશે.
હા હા
અને પેલા આપણી બધી વાતચીત થઈ ગઈ હશે, કોઈ વિડીયો તમે જોઈ લેશો, ક્યાં સુધી વિડીયો જોશો, ખ્યાલ આવે તમને બધી વાત?
હા હા હા.
આવી રીતે કામ કરવાનું તો તમને રિઝલ્ટ મળશે. બાકી ઉડધુડું કામ કરશો ને તો ઓલો ઘણા માણસ રિઝલ્ટ નથી મળતું, આવી રીતે નથી મળતું. ભાઈ નંબર મળે ફટાફટ કોલ કરીને તુલસી, કોઈ તુલસી બાપો ના કરે, બરોબર? જ્યાં સુધી માણસને ટ્રસ્ટ નહીં આવે ત્યાં સુધી તમને કોઈ તમારી સાથે જોડાશે જ નહીં.
કોઈ ન કરે સર.
પેલી વસ્તુ આ બધા કામ ઓછું કરવું અને સારું કરવું કામ, ખ્યાલ આવે તમને?
હા સર, સાચી વાત. હા હા હા.
એવી રીતે જેની એટલે જેમ વધારે વાત કરશો ને, જેમ આમ કેમ વધારે વાત કરો ને તો વધારે માણસો જોડાશે ને વધારે તમને નવું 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 આઈડિયા મળશે ને દરરોજ કાંઈક નવું નવું શીખવા મળશે ને તમને પોતને મજા આવશે માણસો જોડે કેવી રીતે વાત કરવી. કારણ કે સત્તર ટાઈપના માણસો મળશે, બધા અલગ અલગ ટાઈપના માણસો મળશે, ત્યાંથી તમને સ્કિલ સ્કિલ પોતે આવશે કે કેવી રીતે વાત કરવી, કેવી રીતે માણસોને હેન્ડલિંગ કરવું, પોતે તમને પોતને ખ્યાલ આવશે.
હા હા સર, બધા આમાં. હા હા
ખ્યાલ આવી રીતે
હા, આપડે નવું જાણવા મળે ને સર.
સો ટકા વધારે માણસોને વાત કરો ને નવું નવું દરરોજ જાણવા મળે. કેમ કે સત્તર જાતના માણસો હોય, લેડીઝ હોય, વુમન હોય, કોઈક જોબ કરતા માણસ હોય, માર જેવો જોબ કરતો સ્ટુડન્ટ હોય.
હા એટલે.
સ્ટુડન્ટ હોય તો પછી એને સ્ટડી વિશે સ્ટડી વિશે વાત કરવાનું કે ભાઈ તમે સ્ટડી સાથે સાથે તમે કામ કરી શકશો, તમે જે સ્ટડી કરો છો બિલકુલ તમને ડિસ્ટર્બ કર્યા વગર કામ થશે, બરોબર?
હા
હવે માની લો તમે સ્ટડી કરતા કરતા જોબ તો કરવા જશો નહીં, તો તમે જોબ નહીં કરી શકો અને ભણી ભણી પણ નહીં શકો.
હા હા હા
તો અહીંયા તમને ઉદાહરણ એવું દેવાય કે સ્ટડીને સાથે સાથે તમે ઘરે બેસીને વર્ક કરી શકશો, તો તમને કોઈ ડિસ્ટર્બ નહીં કરે અને તમે વ્યવસ્થિત કામ કરશો, બે પૈસા કમાશો, એ તમે સ્ટડીમાં પણ લગાવી શકશો.
હા હા
ઓલા મગજમાં ખ્યાલ આવી જાય, હા આ તો ભણવા ભણવાના હાથે હાથે તો હું ક્યાંક કામ કરવા જઈશ નહીં, મારી એટલી ઉંમર નથી, કોઈ મને કામ રાખશે નહીં.
હા હા
તો આ એક એવું પ્લેટફોર્મ છે કે ભણવાના સાથે સાથે બે હું કમાઈને બે પૈસા કમાઈશ એટલે સ્ટડીમાં લગાવી શકે. ખ્યાલ આવે? જેવો માણસ પ્રમાણે વાત કરવાની.
હા હા હા.
એ ક્યારે આવે તમને કામ કે તમે વધારે માણસો જોડે વાત કરી હોય તો એ નવું નવું કાંઈક શીખવા મળે તમને.
હા.
સમજે પડે બધી વાત? આવી રીતે.
હા હા સર. કાંઈ વાંધો નહીં સર, thank you આટલી બધી મને માહિતી આપવા માટે.
વાંધો નહીં, અમારી માહિતી અમે અમે ભૂલ કરી એ ભૂલ તમે ના કરો એના માટે આ બધી બધી વાતો કરી, ખ્યાલ આવે? એવી જ રીતે સેમ તમે પછી તમારી નીચે ટીમ બનશે તો આ બધી નોલેજ હશે એ તમે નોલેજ તમારા નીચે વાળા માણસોને આપવાની, ખ્યાલ આવે?
હા. હા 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 સર.
બસ આવી રીતે. ચલો ઠીક છે, ઠીક છે, thank you, thank you.
કાંઈ વાંધો નહીં, જય માતાજી sir, thank you sir.